અસલ પહેરીને આવ્યા, કારણ કે હીરા ગોતવા જવાનું હીરો. હા, ગટુ પાણી જવું પડશે, કારણ કે એને કીધું તું મને કે હીરો ગોતવા માટે તો આપણે કોક પ્લાનિંગ કરવી પડશે. એટલા અરે હા હા, કોણ આવે લે? અરે
અરે કાકા, અરે કાકા ઓળખું તો કાકા?
હા,
હા, હવે આપણને પેલા ભેગા થયા હતા ને ખેતરમાં.
ઓળખો તમે? ઓળખો મને? પેલા ગટુબા તો જ્યાં
ઓળશ્યા તમને? હું એ ઈકણ જ જતો હતો.
તો ગટુબા તો ઘર તો બજરાન.
તમે આમ આવડા હું લેજો
અમે તો આપણું ખજાના વાત તો કરી હતી. આપણે પેલું ખજાનો તો પેલું પેલું શું કહેવાય,
એ તમે એમ જડિયા મને ના જવાનું હોય.
હીરો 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 ગોતવા
હીરો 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 ડાયમંડ
હા, તે આપણે ગટુન તો જવાનું છે.
ક્યાં અમે ગોતવા પેલા ખજ પેલું નતું કીધું ખંડે જગ્યાએ, પણ અમે ખંડે જઈએ.
ગટુ ખેતરમાં બેઠો છે. એ પછી પેલા ગટુ પાસે નાળો હાલો, ઓમ ઓમ વાળજે બા.
લે જાજે ગટુબા જોઈ જવા તમે જાઓ, તમે જાઓ.
ચી ગાનો.
આમ નહીં ના તમે આ બાજુ.
ના ઓળખ્યો ને મને?
હા ના ઓળખાણ નહીં પણ તમે અંગાત હતા એવું ખબર.
મને ઓળખાણ નહીં પડી હોય તમારે.
હે.
હા, એટલે ત્યાંથી પડે. એ વખતે ચશ્મા નતા વેળા, અત્યારે ચશ્મા વેળા.
ચશ્મા આવી ગયા એટલી ગણો.
અરે ચશ્મા આયા નહીં લાયો.
હા હા, એના ડાયમંડ ગોતા મારા ચશ્મા લાયા.
હારું હારું, બે હાલો.
હા, ખબર પડે કે
હા
આગળ આગળ.
એ ગટુબા તો બેઠે. હા ગટુભા,
કેવા બેઠા પા જોજે. હા હા હા, હીરા વિચાર હીરા.
એ વિચારતા આ પેલું ડાયમંડ નું પેલું હીરા હીરા હીરાનું વિચારજો.
ગટુ બા.
અહીંયા કચ્છાન.
હા, તો મિલે પેલા.
અહીંયા હા હા, અલ્યા હું પેલા વિચારમાં પડ્યો તો લ્યા.
હા, મને ખબર હે, એના વિચારમાં પડ્યા તમે.
એટલે દેખાઈ ગયું.
હા,
બે બે ભાઈ બે બંધ
ગટુભા શું કરશું પેલું કરો? તમે કીધું તો જો અમે જુઓ તમારા અમે સાથ હાલે બરાબર, નકર અમે જાતે હાલે જ એકલા જ જતા રહો તમે કહો, પણ તમે કીધું એટલે અમે આવ્યા હોય કન.
એનું કરીએ છીએ. ના તમે આયા હાલું કર્યું
સારું કર્યું.
હા
ચમ કે તમે તો અલગ અલગ આપણે પેલું કરવા જઈએ ને તો એમાં મેળ કદી નહીં આવે.
હા, એ વાત તમારી લાખ રૂપિયાની છે.
ના કરોડ
કરોડ ને
હા એ વાત સાચી.
રૂપિયાની કરોડ
આપણો
લાખની નહીં, હવે લાખની વાત તો કરવાની જ નહીં, હવે કરોડની જ વાત કરવાની, ખાલી
રૂપિયાની વાત થાય નહીં.
પણ પેલા તો પણ બાપા પેલા મળવા તો દ્યો હીરો, એમને હું કરોડોની વાતો કરતા
કરોડ.
અલ્યા હિનો હિનો એ મન છે.
પેલા વાતો કરો કે
પેલા બીજા કાકો હતા જો તાન.
એ હમણાં હું ફોન કર્યો તો આવશે હમણાં.
હા તો એમ બોલ બરાબર જવું નહીં પણ
બોલાય લે બોલાય લે
એ
એ નહીં તો
બોલાય લે બોલાય લે પેલા.
ગટો પેલા એ જો, હું ચશ્મા લાવ્યો પિક્ચર હીરો ચકાસવા.
તમે એવું કરો
અચ્છા લાયો લ્યા.
આના હીરો ચકાસવા લાવ્યો કહો, ઓરિજિનલ ચક નકલી?
ના ના હાલું હાલું બોલાય પેલા બોલાય ને ખટક રાખીને બોલાય.
એમ હું ફોન કરું કારભાન.
હા ખટક રાખીને ફોન કર.
હા, કરું કરું.
જલ્દી ફોન કરો, મોડું થાય.
હા, પણ બે મિનિટ. હા, કોક બે મિનિટમાં થઈ જાય.
મારી વાત પણ પબ્લિક કેટલી હોય ખબર ગોતા.
હા હા હા, રિંગ જાય. હલો, હા કરબા, હા હેડો ગટુન પેલા ખેતરમાં. ઓ બધા ઈકણ જ બેઠા છીએ, આવો ફટાફટ. હા જલ્દી. હા આવું હો.
હા હા આવા દે.
શું વિચારવા ગટુભા તમે?
હું અલગ વિચારું છું.
હું અહીંયા વિચાર નથી.
પ્લાનિંગ કરવાની છે આપણી.
ચી પ્લાન કરો કોડો
પ્લાનિંગ કરવાની છે. આવા દે પેલા, આવા દે, બધા ભેગા થઈએ ને.
કાકા ચાણા આવ
હા, આ આયા આવ.
આયા આયા આયા.
હા, આવ્યો.
આવો આયા કાકા, હો આયા કાકા હતા.
ઓહો, તમે બે આયા વળી પાછા?
તો તમે કીધું તો પોલીસ કેસ કરશું, આમ કરશું, તો અમે બીવાઈ ગયા અમે તો.
આપણે આપણે એવું કીધું તું આવશે.
હા, આવશે, આવું તો ખરા જ કતા શું
બેહો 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 બેહો
બે સાઈડ, બે સાઈડ, બે બે સાઈડ.
થઈ મને મને બેહવા તો દેવા.
જુઓ, પોતે ભેગા થઈ ગયા છે, બરોબર?
હમ બરાબર.
હવે આપણા ગામમાં આવ્યું છે ખલો, બરોબર? આ વાત સાચી છે.
હમ
ગોમો પણ
હીરો હું આવ્યો હતી.
અહીંયા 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 આટલા બોલો, અમે કોઈક આવતા જતો વાપરી જતું બેહો.
સમખાન સમખાન આવ્યો.
હા, તો હોભરી જતું હોય તો અહીંથી હેડો.
પણ તમે ઊભા ચમ થઈ જાઓ કરી એમ પડ્યા?
હા, એ કોણ આગળ.
હા, એક કામ કરો, આપ આપણી જગ્યાએ જઈએ.
હા, ઓળો આગળ કાકા, બધું પબ્લિક વાપરશે ને તો હીરાનું તકલીફ પડશે.
આજો ઓલ્યા ઉપાધિ થશે.
હોવે બોલે કાકા.
આજો. હવે જુઓ, તોથી આવવાનું કાલાનું હતું, મારું ખબર છે?
હા,
એકમ પબ્લિક અવલ જવલ બહુ કરતી હતી,
હા,
વાત સાચી તમારી હો.
એટલે આ ને આ વાત આપલી આમ ખોનગી નાખવાની છે.
હોશિયાર તો સર ડોહો ભાઈ.
માનું મગજ હતું, તમને ખબર નહીં. તમને હું ચોયના ચોય લઈ જઈ લ્યા, ખાલી માલા અંગાત લેજો, બરોબર?
વાહ, વગડામ તો નહીં ને લઈ જાઓ.
હવે ના ના, તમને ચોય નહીં લેજો, હોબલો ખાલી વાત. હવે
તને કહું, આ ઘટીયો પાહો મારો ઓછો નહીં જોતો નહીં પાહો, તમે કહો.
હા, તો અમે ત્યાં જ્યાં ત્યાં નહીં ત્યાં શાંતિ રાખજો.
હા,
અમે હીરો તો ગોતી અમે જ રહેવું ત્યાં. શું કેવું લે,
હા, એટલે તમે નાખવાના અમારે કાલાનું આ જ છે કે તમે બી અમને શું માથા પાલે લાગો છો. આ તો હું કદી કોઈ આવી ગયા અંદર વિલન બિલન તો તમે માલો ઈવન.
તાણ અમે ત્રણ જણા રહ્યા પા.
અમે તઈ નવા લ્યા ગયેલા. હવે ભાઈ, અમે તો ઉંમર લાયક, અમે શું કરીએ છીએ?
ગોતી તો રહેવાનું છે. લેડો આગળ.
એટલે વાભલો, હું કહું છું,
હા બોલો.
હા,
હું તો બેઠો બેઠો વિચારતો હતો ને, એ વિચાર કેવો આવ્યો કે આપણે કૂવો છે આપણા ગામમાં, ખબર છે?
હા, આપણે તો
ઓવે
ચલા
જોયો,
કેટલા કુવા તમારા ગામમાં?
ચલા કુવા
એક કૂવો છે,
એક બીજો કોણ હતા? તેલનો કુવો કોઈ
બહુ જૂનામાં જૂનો કૂવો છે પાછો.
ગુનામ જૂનો કૂવો છે. પણ ના,
સંડાસનો કુવો
ઠંડા તો નહીં, આ બહુ જૂનો કૂવો છે પાણીનો.
આવી આવી વાત તો નહીં કરવાની.
કાન
પાણીનો કૂવો છે, અમારે વલછોજી પુલછોનો કૂવો છે એ
એમાં પાણી હક નહીં અત્યારે કોમન પાણી નહીં ને
નહીં અત્યારે હુકો ભંટ થઈ ગયો.
પાણી નહીં.
તો પેલા એકણ રહેવાનું મારો. પેલા એકણ જઈશું તો આ જૂની વસ્તુ જે હોય ને, આ આ લોકો જે બહારના જે હંતારી જાય ને આ હીરા, એ જૂની જગ્યા વધારે હંતાડે.
હા, એટલે એટલે તો જવાનું.
જૂની જગ્યા. બીજું શું છે ખબર છે?
હા,
હા
કે એ કૂવો ચાંદનો બંધ પડ્યો છે, અવલ જવલ કોઈ કરતું નહીં.
હમ બરાબર.
ઇકન મોનો ના મોનો, ઇકન કોક ઇકન જાય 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 જ.
પણ કેટલી વાતો કરશું, હેડો ને ફટાફટ. ન ચોક લઈ લેજો ફટાફટ.
લે હેડો
લેડો
હા, તો
લે હેડો ને.
કોક લઈ જાય લેડો.
ઇકન જઈએ. હાલો.
લડો.
હા, જોતા જજો આજુબાજુ પા.
હા, એ તો
હોય તો ના
અલ્યા, એવા તો ના પડ્યા હોય લ્યા હિલો.
હોય, આવામાં તો ના હોય.
હોય તો ના હોય.
મેકી જાત.
આ આ તરકાના તમે છો હેડાળો ને ગાડી કરવાની હતી.
અરે
ઓવા, પણ પૈસા હોય તો આ હિલો ગોતવા તું કેમ જો તમે?
એ ગટુ, હું કહું
અલ્યા, તને ખબર
અલા મારી વાત ખબરતો નહીં, ફાટ ફાટ આમ ખાતાના પઠાણ વચમાં આગળ જીભ ગાલી નાખે છે.
વાહ, કાકો જબ્બર બોલી લે નહીં.
અલ્યા થલામાંથી કાપી નાખું લ્યા.
ઘટિયા ઘટિયા, મારી વાત વાપર, કરશનની વાત વાપર તું યાર.
તાને તાને હેડો ગોતવા.
હા બોલ, હાલું કઈ કે.
અલ્યા આ કરશનભાઈ તમારે
અલે
આ આ
આવા
હા, એની વાતમાં
કરશનને ત્યાં માથું સરાવે એવો
અલ્યા હું એમ નતો
તું
થવા હે હવે.
કહેતો, પણ તમે કાપ કાપ કરતા હતા ને એટલે મારા પાછું અરે
વાલે તો એની વાતોમાં આવું છું.
આ કાકાની વાતમાં કઈ દમ હોતો જ નહીં ભાઈ.
દોઢું બોલવું પડ્યું.
આ બારે એમ તો નહીં મૂક્યો કોઈને.
અલ્યા હોય ના ચાલે એ લોહી.
એ ગીતો ગાતા ગાતા એટલે ટાઈમ જતો રહ્યો આપણો.
અલ્યા હીનો ખોવાનો કટલા મોલે માલો, હીનો ખોવાનો કટલા મો.
એ એ ગટો એ ગટો
કચરા નહીં
કચરા નહીં હીરો ભાઈ.
એ ગટુ વાપરતો જ નહીં તું.
પેલા બોલાવે.
અલ્યા આ તમ બહાર લઈ જાય હલ્યા.
જો મને ને થાક બહુ લાગે ને એટલે.
હતે ઘેર જતો લે, હવે ચાર
અરે આ જાડા થઈ થઈ થઈ
ના ના રે ના,
જણા ભાગ પાડી લેવું.
અને
મારી વાત પણ ગળું બેહી જાય છે. હું કહું કે આપણે હેડે જ ગોતવા આપણે જોકન એ કોઈ કચરો નહીં, કૂવો છે કૂવો.
હમ અલ્યા હોવાની કુવો.
તો કચરો કચરો ચમ કરી ગયો તું?
પણ એકલા કુવામાં ગોતવા નહીં વાપરો, એવું નહીં કુવામાં જો ના હોય
અલ્યા આ તો ગીત ગીત ગાઈ દીધું.
હા,
તો બીજા જવું પડે કોઈ આગું.
તાનો
એ તો કે આ હીરો ગોતવામાં તો ગમે જગ્યાએ જવું પડે, ખબર પડે તો મને.
અલ્યા પાતાળમાં પહેરી જાઉં હું તો.
બાજુ પેલા કોકરામ હંતાડીને જતા રહેતા એવું ખબર પડે.
તાણ તને ખબર અમે છેલ્લા ચાર વર્ષ ત્યાં કુવાના પાછળ રહીએ અમે બે જણા.
તાય શું ખબર પડે? અલ્યો
એ હું ગીત ગાઈ લઉં,
તમે તો હવા આયા હોય તો ગોતવા,
ગઈ નાખ ગઈ નાખે.
ગાઈ લઉં. તૈન ડોહા અને બે મોટિયાર હેડ્યા હીરો ગોતવા.
તમારા વાતમાં દમ નહીં આજે.
અલ્યા વાના ગીતમાં ખ્યાલ નહીં, કોની વાતમાં દમ નહીં હે.
મને તો કઈ ખબર જ ના પડી.
એ આવું તો ના ચાલે યાર, હું તમે તો
ઘટુ એક વાત કહું, બધા વાપરજો. ઘટુ એક વાત કહું,
હમ
બોલો
આ તું હીરો લાય ને એમાં બધા મગજ પેલો ફરી ગયો છે,
ફરી ગયો છે.
ચકલી થઈ જશે ચકલી.
ચકરી થઈ ગયો છે.
હા
ચકલી થઈ ગયા તમે ઉડતા ના હોય.
અલ્યા ચકલી ચાચા સારું ઉડીને હું તો પોકી જતા તાને ટોકનિયા.
આ શી વાત કરો તમે તો.
ના હાડો ખટક લાખો હાડો.
હા
અહીંયા હું કહું છું કછન,
હા બોલ.
આ બધું એટલે બધું કેવું કર્યું છે ને? આપણો કૂવો તો કેમ છે આ બાજુમાં?
દેખાતો જ નહીં.
ના
આ તો શેતર શેરી કાઢે છે.
એ અધલા બે અધલા બધું પેલું થઈ ગયું છે. કૂવો ગોતો પેલા, કૂવો ગોતજો, કૂવો ગોતો.
એ આકાશ, હા એક વાત કહું તને?
બોલ.
એટલે આ ત્રણ ત્રણ ડોહા ગોડા આજકો હમણાં વાદે ના રહેવાય, કશું હીરો નહીં મળે.
હું કહું છું આ બાજુ કૂવો ગોતો.
હા, આપડે ખોટા ટાઈમ વેસ્ટ થાય આપણો.
આ ગોડા ત્રણ ત્રણ આ ગીતો ગોવાઈને શું કરે, ચાને આપણો હીરો મળશે? હું તું ખોટો હોવાનું કીધું યાર.
એટલે મોટા એટલે હું તો આપણે મલકો ખારું.
હું મળે યાર ગોડા ગોડા. લેડો કાકા, હેડો કા.
અરે હું તમે બે જણા ખુચુર ખુચુર ખુચુર
આ તો
અહીંયા વાપલો
ખુચુર ચાલુ કરી નાખ્યું પાછું.
ખાવા ભૂખ લાગી છે ને લે.
આ ભૂખ વાગી પણ આ બાજુ જોતો તો કૂવો દેખાય છે,
કુવો હશે ચોક, હેડો કુવો હશે.
જોતો તો કૂવો.
હા, નહીં દેખાતો.
અલે આયો કાકા, આયો
અલે આ જો લ્યા,
હા તો
આયો.
આ પણ ગાછ કેટલું બધું ઉગી ગયું છે.
આહા કુવો દેખાય છે, કબૂતરો ઉડું હતો. અલે આવો
અલ્યા કથાન મેં તો બહુ ની તો ના અલ્યા આવું કર્યું ને એટલે અહીંયા
આમાં હીરા હતા હતા છે આમાં.
હિના નહીં, હિનો.
આ આમાં હતા છે.
ચમ હું થયું?
અમે એકલા કબૂતર ઉડી છે.
ના હોય.
તાને આવડી મોટી તો ગોળ છે.
અહીંયા તો તો અંદર ના હોય આવામાં,
તો તો ના ઉતરે.
ઓય કન ઓય કન કોણ આવતું છે હીરો મૂકવા?
અંદર ના ઉતરે તો તો એ.
આ આજુબાજુ જોવો.
તમે ઉતરો કરસંબા, તમે આ આ કરસંબા જઈ એમ કરસંબા.
હવે તમે જોજો અંદર.
અલ્યા મારી વાત સાંભળો, આ બહુ જૂનો કૂવો છે, આમાં ના ઉતરાય.
ના ના, વાત તો મારી બેટી સાચી.
ના ના, આયા કરસંબા જઈ વિચાર તો એવું લાગે જશી રે.
ના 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 ના,
આ કેટલો કેટલો ઊંડો છે.
ચલો બીજે ચોક જઈએ તારો તો કુવામાં તો ના આવે.
બીજા ગોતવું પડશે. હોય ના હોય, કુવામાં નહીં હોય.
પણ એ પણ એ હંતાવો હોય તો ના આવ્યો હોય, શું કહેવું?
બાર આવતો નહીં, એનું બેનું કઈ છે ને કઈ આમ આમ તો નહીં. આ નાકલામ ગોતજે.
આ લાકડામાં તો ના હોય.
મારું બેટું આવું જૂનું પનીર હોય ને એવામાં જ તો ખંતાયો હોય લ્યા. શું કેવું કતું?
આવામાં ના હોય ઘટું, આવામાં ના હોય.
આ ગટુને ગોડો થઈ ગયો, હીરા ગોતી ગોતી. અલે એ તો હીરા મિલવા વાળો કોઈ ગોડો છે તો આવી રીતના આમ ખુલ્લામાં મિલીને જતો રહે છે.
આ તમારી આ બુદ્ધિ આટલા પોકી ને એટલે એને ઊંધું વિચારતો હોય તો કાલે એવું વિચારશી હોભલ.
હા હા હા,
આ એને એવું ચોલ ને કાલે આવું વિચારશી કે ચોલ થોડો ગોડો છે તે આવામાં હંતાલીને જશે, એટલે એને એવામાં જ હંતાલે. આપણે ચોલની બુદ્ધિ વાપરવાની.
તો ચોરની બુદ્ધિ વાપરે તો ગોતો ઈમો
આ તો જોવાનું કીધું લ્યા તને.
તો પછી તાને
આ તો વાલી મારા ઉપર બગલો થો લ્યા.
કરશનમાં હવે
તો હું કરવું પડે.
હવે ગોતો આ બાજુ ચોક એટલે આમ ગોતો મને લાગે
ઘટું તને.
અલ્યા ઘાટુમાં તને માથું ચડાવી નાખ્યું આમાં તો ત્યાં
છે.
આ ખરા તડકા મને
તો ગોંડા જેવું કરો.
અલ્યા કહું હોભળો લ્યા.
આ આ નહીં નેની વસ્તુ, આ હીરા એટલે એવું થયું તમને ખબર પડે?
એટલે મારું એમ જ કેવું છે.
આ આ તો નેની વસ્તુની વાત એમ કહું. તમે આવી જગ્યાએ ગોતો અલ્યા, આ જગ્યાએ ના હોય બોલો.
અરે આ બાજ આવો, આ બાજ આવો, આ બાજ આવો,
આ જમીન જમીન દાટો તો લેડો.
હા આવો આ બાજુ આવો.
હેડો હેડો.
આ મને તડકાનો કાળો મેસ કરી દીધો.
આ દોન.
હોભળો હવે મારી વાત બધા, તમે ગોતો.
હા
હવે મને તરકાનું માથું ચડ્યું છે બરાબર, એટલે હું પેલો સોયા જઈને બેહું ને તમે હોગો.
હા જો બેહો જો.
હા, આનું જા બે તને આ નાટક વાનું હોય લ્યા.
અરે હું હું કહું ખબર હે, વાનરે ને હું નાટક ઉકલ છી, કારણ કે હું ડાયરેક્ટ જ મળે ને તો ખાવું છે, ગોતવું નહીં.
જા બે એવું જ આવું છે બસ. જા બે સોના બે એવું જ
હા, તમારે તો મનમાં એવું જ હશે.
હોવા જ ના થાય જ ને, અમે ભાઈ મજૂરી કરીએ
વાગતા ને. હા જોજે લા. અહીંયા હિના જેવું પણ હોય લ્યા કોક. આ મારું બેટું અલ્યા, આ તો બાટલા ઢોકનું થલ્યા. આવામાં હિંડો ગોતવાનો ચોક મળશે તો ખોલો જ વાની ચોક તો છે. અલ્યા હીરા તો કાન થલ્યા નેકલ બાલ. આ હિંડો મારો બેટો નેકલતો નહીં, મારા પૈસા કમાવા. હિંડો આવશે તો પૈસા પૈસા.
ગોતે તો મારા. અલે આ એ મને લઈ જાય હીરો તો ના મળે પણ ડફનું તો મળે. ઘેર રોતવા થશે મને. અલે ચમકા જબરજસ્ત લાકડું મેલ અને હીરો પકડ. અલે આ તો ઢોકનું નીકળ્યું. તાણે તાણે બસ ખાલી મળતું જ નહીં. હીરો ચોક્કસ મેલ્યો. અને હીરા ઓ મારે હીરા, અલ્યા આ હીરા એ તો જબરી કરી ગોતી ગોતી ના પરસેવો પરસેવો થઈ ગયા, પણ હીરો સર મળતો નહીં. હીરા હીરા હીરા, ગુફામ ગુફામ કોઈ મળી જાય તો. હીરા, હીરા, હીરો કંટાળ્યો, થાચો, સોયા બેહવું પડશે, નહીં ચાલે. મને તો ગટુ પાઈને જવા દે.
તરમું ગોતવાના છે.
હીરા
એટલે આવું હીરા તો મળતા નહીં અને લોખંડ મળે છે. હીરા બેટા, ઓ હીરા બેટા, તો ખોઈ ગયા, તો મળતા નહીં. આ વગરામ તો ના હોય. હા, હીરા એ તો જ્યાં અમાર ચોય નહીં, અમાર ખોટવા દે. આ તો એટલો થળિયો મળી છે જાનનો, તો હીરા બીરા મળતા નહીં. હા, શું ગોતવાના કંટાળે. હું તો તડકાનો કાળો થઈ ગયો. હું તો જાઉં પેલા ગટુભાઈ પાસે, એ શાંતિથી બેઠા.
એ જીરો મોતી મને હીરો બનાવ્યો, આ હીરો ગોતવામાં આખો દાડો ખેતરમાં જ્યો છે. ખરેખર આ પેલા ડોલા ના મળ્યો ને તો હું આકાશે બે ગોતી લો. જોજે આ હીરા જ નહીં હોય. જો અરે આકાશે બે જ ગોતવા હતો, આ ડોલા તો ખોટા લાવ્યો હું. એ બે ડોલા રે ને હક્કો મારો મળશે તો હમણાં જ મળશે. હીરો તો કાકી એમને તો ના લેવા દો ડોહલો ને, એ કરશન ને એ ગટું બટું ને કોઈને કોઈને ના લેવા દો, કોઈને ના લેવા દો. અલે મારો હીરો જો જો બાપા, હાય બાપા, છાચા તરકાના હીરો હીરો કરી તો મરી જવાના. એ ના મળો મળો આકાશ બે ચોક જતું રહેવું હો ને એવી જગ્યા ગોત્યો તો હીરો મળી જ જાય. આ ડોહાયો રહેવું નહીં યાર, મને જાય હું છાચો ગોતી ગોતી.
લા હવે હું તો કંટાળ્યો તડકાનો, બે બે ને હવે પેલા બોલાવું. અલ્યા ઘટો, એ કરશન, લે હેડો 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 હેડો.
અહીંયા એ બે જણ આવજો ન્યા. અહીંયા હું ચૂક્યો.
શું કરીને આયા કયો?
અલ્યા તડકો લાગે છો આયા કઈ ગયો તો આયા દઈએ હજો.
હા હેડો સોયા, તમને એક વાત કહું, હેડો.
અહીંયા કોઈક વાત કઈ લે અલ્યા.
હા હેડો, તમને એક વાત કહું.
આ આ
નક્કી કોક છે હો.
અહીંયા ચોકન લઈને આયા છો હાય હાય.
હા સોયલો આવો. હવે એક વાત કહું તમને. જો હવારોનો તડકાનો આજ કંટાળ્યો હું, બરાબર?
શું કહેતો હતો તે?
માથું સરી તું તે કંટાળીને હવે આબાદ આવ્યો હું.
હા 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 તે
તાણ એક વાત કહું,
હું કઈ કે
પણ હવે આજ તો નહીં જ કહું હું તમને.
હાલ્યો
કોકા હવે આજ હાલ કે વાત કહું ને, હવે કે વાત તારે નહીં કહું.
આવા કાંઈ કહું છું.
એટલે આ કંટાળ્યો હું, તડકાનું માથું એવું દુખે છે અને મને વાત અત્યારે પૂરેપૂરી કોઈ વાતમાં સમજણ પડશે નહીં કહેવામાં મને.
લે ઘટુબા ઘટુબા આવ્યો તો તરકાના ગોતા તા આપણે હીરો ના આ પેલું
હા,
આ અહીંયા ખાલી બેસી જાવ છો આયા એમાં કે મન માથું તલ્યું.
પેલું પેલું ખોદી ખોદી જેવો સાચું હું તો
તડકાનો ગોતે મને હીરાજ ને પણ લોખંડના હરિયા મળી છે.
વેચમાં તો સો રૂપિયા આવશે ને લે ખાવા થાય નાખી દે.
અલ્યો તાનો બોલ
નક્કી વના પાઈને એક વાત છે, મારે જેમ કે ને એમ હાલ કરો, નકર બધા હલવા છો, હીરા વગર રહેશો. એટલે કે છે ને એ હા, એ જે કે ને એમ કરો.
વાત સાચી છે તારી. હાલ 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 કાલ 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 કહેજે હાલ.
હા
હા
હાલ કે.
કા.
તો તમને કહું, અસલ વાત છે અને સારી વાત જ છે, પણ હું તમને આજે નહીં, તમને કાલે જ કહ્યો.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.